નમસ્કાર, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. હું પ્રોફેસર રાજેન્દ્રસિંહ પરમાર, આમ આદમી પાર્ટી અરવલ્લી જિલ્લા પ્રમુખ. મારી સાથે જયદીપસિંહ ચૌહાણ ઉપસ્થિત છે, જેઓ પ્રદેશ સંગઠન મંત્રી, અને આ મહેન્દ્રસિંહ પરમાર, જેઓ મોડાસા વિધાનસભા પ્રભારી છે. જોડે શંકર કાકા છે, ઉસ્માન લાલા છે, રાકેશભાઈ છે, વિજયભાઈ છે, દીપકભાઈ છે અને આખી ટીમ અહીંયા ઉપસ્થિત છે.
વચ્ચે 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 તમે તમે અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ, વચ્ચે આવી જાઓ, વચ્ચે આવી જાઓ.
એક અગત્યના સમાચાર, આનંદના સમાચાર આપ સૌને હું આપું કે રવિવારે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ માન્ય ઈસુદાનભાઈ ગઢવી, જેઓ ગુજરાત પ્રદેશ પ્રમુખ આમ આદમી પાર્ટી છે, તેઓ ઉપસ્થિત રહેવાના છે આપણા અરવલ્લી જિલ્લામાં. અને અરવલ્લી જિલ્લામાં તેઓ બે સભા સંબોધવાના છે. એક સભા છે એ મેઘરજ તાલુકાના બાઠીવાડા ગામે એ જ દિવસે એક વાગે અને બીજી સભા ધનસુરા તાલુકાના રમણા ગામે સાંજે છ વાગ્યા છે. આ બંને સભાનું એ સંબોધન કરવાના છે. તો આજે આપ સૌ આપ મીડિયા થકી હું અરવલ્લી જિલ્લાની જનતાને હું આવા પધારવા માટે આમંત્રણ આપું છું, મીડિયાકર્મી આમંત્રણ આપું છું અને અમારા કાર્યકરો, અમારા જે હોદ્દેદારો છે આમ આદમી પાર્ટીના, સૌને હું આમંત્રણ આપું છું. અને આ સાથે મારે એક વાત કરવાની કે સમગ્ર ગુજરાતમાં પરિવર્તનનો પવન ફૂંકાઈ રહ્યો છે, એની શરૂઆત એ વિસાવદરથી થઈ ગઈ છે અને વિસાવદરમાં આમ આદમી પાર્ટીના માન્ય ગોપાલભાઈ એ સત્તર હજાર કરતાં વધુ મતથી જીત્યા છે અને આખા ગુજરાતનો મિજાજ હવે એવો છે કે સમગ્ર ગુજરાતમાં પરિવર્તન કરવું છે. એટલે આવો સૌ સાથે મળી અને ભય, ભૂખ, ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતનું નિર્માણ કરીએ અને જે લોકોના પ્રશ્નો છે એ પ્રશ્નો અમે ઉજાગર કરીશું. બીજી વાત કે જે લોકો ગરીબ છે, શોષિત છે, પીડિત છે, એવા લોકોનો અમે અવાજ બનવા માગીએ છીએ અને એમના સમૃદ્ધિ માટે, એમના ઉજ્જવળ ભવિષ્ય માટે, વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે અને બેરોજગાર યુવાનો છે, મહિલાઓ છે, એમના ઉજ્જવળ ભવિષ્ય માટે અમે કામ કરવા માંગીએ છીએ. એટલે આપ સૌ સાથે આવો અને આ ગુજરાતને સમૃદ્ધ બનાવવા માટે, ગુજરાતમાં પરિવર્તન માટે સૌ સાથે મળીને કામ કરીએ. જનસભામાં સૌ હાજર રહો. સૌને ફરીથી હું આમંત્રણ આપું છું, હાર્દિક આમંત્રણ આપું છું. ધન્યવાદ.